ભક્તો, જય શ્રી કૃષ્ણ. આ ગીતા ભાગવત ઉપરથી ગીત લઈને આવી છું. ગમે તો લાઈક કરજો, શેર કરજો, નવા જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા વિડીયોની માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ. ગીતા લીધી છે મેં તો હાથ મારે લોલ, ગીતા લીધી છે મેં તો હાથ મારે લોલ. દેજો પ્રભુ ગીતા કેરું જ્ઞાન જો, ગીતા લીધી છે મેં તો હાથ મારે લોલ. અર્જુન પૂછે છે મારા શ્યામને રે લોલ, અર્જુન પૂછે છે મારા શ્યામને રે લોલ. દેજો પ્રભુ ગીતા કેરું જ્ઞાન જો, ગીતા લીધી છે મેં તો હાથ મારે લોલ. દેજો પ્રભુ ગીતા કેરું જ્ઞાન જો, ગીતા લીધી છે મેં તો હાથ મારે લોલ. અઢાર અધ્યાય ગીતાની ડાળીઓ રે લોલ, અઢાર અધ્યાય ગીતાની ડાળીઓ રે લોલ. સાતસો શ્લોક ગીતાના પાન જો, ગીતા લીધી છે મેં તો હાથ મારે લોલ. સાતસો શ્લોક ગીતાના પાન જો, ગીતા લીધી છે મેં તો હાથ મારે લોલ. કોણ જીત્યું ને કોણ હાર્યું રે લોલ, કોણ જીત્યું ને કોણ હાર્યું રે લોલ. અર્જુન જીત્યા દુર્યોધન હાર્યો રે લોલ, અર્જુન જીત્યા દુર્યોધન હાર્યો રે લોલ. યોગેશ્વરનો થયો જય જયકાર જો, ગીતા લીધી છે મેં તો હાથ મારે લોલ. યોગેશ્વરનો થયો જય જયકાર જો, ગીતા લીધી છે મેં તો હાથ મારે લોલ. વિરાટ રૂપે વાલો ધર્યો રે લોલ, વિરાટ રૂપ વાલે ધર્યો રે લોલ. અગ્નિ વાયુ તેજ પ્રકાશ હોય જો, ગીતા લીધી છે મેં તો હાથ મારે લોલ. અગ્નિ વાયુ તેજ પ્રકાશ હોય જો, ગીતા લીધી છે મેં તો હાથ મારે લોલ. ગાંડીવ શોભે અર્જુનના હાથ મારે લોલ, ગાંડીવ શોભે અર્જુનના હાથ મારે લોલ. અધર્મીનો કર્યો તમે નાશ જો, ગીતા લીધી છે મેં તો હાથ મારે લોલ. અધર્મીનો કર્યો તમે નાશ જો, ગીતા લીધી છે મેં તો હાથ મારે લોલ. જે કોઈ ગીતાજી વાંચશે રે લોલ, જે કોઈ ગીતાજી વાંચશે રે લોલ, જે કોઈ ગીતાજી સાંભળશે રે લોલ, જે કોઈ સાંભળશે ગીતાજી રે લોલ. દેશે પ્રભુ વ્રજભૂમિ માયને વાસ જો, ગીતા લીધી છે મેં તો હાથ મારે લોલ. દેશે પ્રભુ વ્રજભૂમિ માયને વાસ જો, ગીતા લીધી છે મેં તો હાથ મારે લોલ. ગીતા લીધી છે મેં તો હાથ મારે લોલ. દેજો પ્રભુ ગીતા કેરું જ્ઞાન જો, ગીતા લીધી છે મેં તો હાથ મારે લોલ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.